અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હોવાની ઘટના બનવા પામી છે અને જેને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે. નડિયાદ નજીક ખાનગી બસ પલટી ગઈ, બેના મોત નીપજ્યા છે આ ઘટનામાં. હાલમાં પોલીસે આ બાબતે લઈ તપાસ શરૂ કરી છે. અકસ્માતમાં વીસથી વધારે મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરની ઘટના છે. નડિયાદની નજીક એક બસ, ખાનગી લક્ઝરી બસ હતી જે પલટી મારી ગઈ. વીસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે, બે લોકોના મોત નીપજ્યા છે. હાલમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે, તપાસ કરવામાં આવી રહી છે. નાની મોટી ઈજા પામનાર વીસથી વધુ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નડિયાદની સિવિલ હોસ્પિટલમાં અકસ્માતની જાણ થતાં જ એમ્બ્યુલન્સ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. ઘટના ઉપર લોકોના ટોળા પણ એકઠા થઈ ચૂક્યા હતા. જે ઘટના બનવા પામી, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરની આ ઘટના છે, જ્યાં એક ખાનગી બસ પલટી મારી ગઈ હતી. નડિયાદ નજીક આ પ્રકારે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા વીસથી વધુ લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. આ ઈજાગ્રસ્તોને નડિયાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. આ દ્રશ્યો છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરના, કે જ્યાં વધુ સ્પીડે વાહનો હંકારવામાં આવતા હોય છે અને એમાં જ ખાનગી બસે